ની સંપૂર્ણ સહયોગ સાથેનું આ ખેડૂતોને ન્યાય માટેની લડત કોંગ્રેસ પક્ષ લડવા જઈ રહી છે. ત્યારે હું નૌશાદભાઈ સોલંકીને વિનંતી કરું કે આ મુદ્દા ઉપર આપણી સાથે વાતચીત કરે. સન્માનીય નૌશાદભાઈ.
સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. મારી સાથે અમારા વિક્રમભાઈ રબારી ખેડૂત હિતરક્ષક સમિતિ તરફથી, અમારા અશોકભાઈ પટેલ ખેડૂત અગ્રણી તરીકે અને અમારા પ્રવીણભાઈ પરમાર એ અમારા પ્રવક્તા છે, આપણી સાથે જોડાયા છે. મુદ્દો એ છે કે ગત ચોમાસાની અંદર અતિ ભારે વરસાદ જે થયો હતો એના કારણે લગભગ ગુજરાતના 20 જેટલા જિલ્લાઓમાં સંપૂર્ણ રીતે પાક નિષ્ફળ ગયો અને એ પાક નિષ્ફળની સરકાર દ્વારા અનેકવાર રજૂઆતો કરાઈ, તેમ છતાં સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાતા અમે સુરેન્દ્રનગરની અંદર ખૂબ જ મોટા પાયે હજારોની સંખ્યાની અંદર ખેડૂતોએ આંદોલનો કર્યા. તાલુકા કક્ષાએ અનેક વખત આવેદનપત્રો આપવામાં આવ્યા, ધરણા પ્રદર્શનો થયા, રોડ ચક્કાજામ કર્યા અને તેને લઈને સરકારને ફરજ પડી અને સરકારે એ ગત ચોમાસા જે ઓક્ટોબર 2024ની અંદર જે નુકસાન થયું હતું એના માટેનું કૃષિ રાહત પેકેજ હમણાં 2 દિવસ પહેલા બહાર જાહેર કર્યું છે. જે ગત ચોમાસાની અંદર જે નુકસાન થયું હતું એની અરજીઓ એ 24/10/2024 સુધીમાં ભરવાની હતી. આ એક તારીખ યાદ રાખવા જેવી છે કે ઓક્ટોબર એન્ડની અંદર બધી જ અરજીઓ આખા ગુજરાતમાં થયેલી. એમાં સુરેન્દ્રનગરની અંદર, સુરેન્દ્રનગર જિલ્લામાં લગભગ 1,68,000 કરતા વધારે અરજીઓ એ સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ. અને પછી જે ચુકવણી થઈ, જ્યારે ચુકવણી કરવામાં આવી ત્યારે સરકાર દ્વારા જે જીઆર બહાર પાડવામાં આવ્યો એ સરકાર દ્વારા આ ઠરાવ બહાર પાડી જે 2024ની અંદર એ લોકોએ બહાર પાડેલો, એ ઠરાવ અન્વયે જેટલા પાકો નિષ્ફળ ગયા હતા, બધા જ પાકો નિષ્ફળ ગયા હતા, એ પાકોનું નુકસાનીનું વળતર એમણે ચૂકવ્યું. પરંતુ દુર્ભાગ્યપૂર્ણ લગભગ 50% ખેડૂતોને બાકાત કરી દેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ લગભગ 75,000 કરતા વધારે ખેડૂતો એ બાકાત રહી ગયા. અને એમાં પણ એવું જોવામાં આવ્યું કે જે બાકાત રહી ગયા ખેડૂતો છે એ ખેડૂતોમાં પણ પસંદગીના ધોરણે ક્યાંક એવું સ્પષ્ટ દેખાઈ આવે કે ભેદભાવ કરવામાં આવ્યો છે, પસંદગીના લોકોને ચૂકવણી કરવામાં આવી છે. ખાસ કરીને ગરીબ, પછાત, લઘુમતી આ બધા જ સમાજોને આ રાહતમાંથી બાકાત કરી દેવામાં આવ્યા. એટલે એની સામે અમે હમણાં થોડા દિવસ પહેલા ખૂબ વિશાળ સંખ્યાની અંદર ખેડૂતો દ્વારા, અમારા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા, ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલનો થયા. હજારોની સંખ્યામાં સુરેન્દ્રનગરના ખેડૂતો આવ્યા. એટલે સરકારને ફરીથી ફરજ પડી, એને હમણાં જ 2 દિવસ પહેલા એમણે જે કૃષિ રાહત પેકેજ બહાર પાડ્યું, પરંતુ આ પેકેજ જે બહાર પાડ્યું છે એની અંદર ભારતીય જનતા પાર્ટીની જે મથરાવટી મેલી છે એ જ છાપને લઈને એ જ એની જે રીતિનીતિ છે એ પ્રમાણે આ નવા ઠરાવની અંદર પણ એ લોકોએ ચતુરાઈ કરી અને ખેડૂતોની આંખની અંદર ધૂળ નાખવાનું કામ કર્યું છે. એક પ્રકારે એમની છેતરપિંડી કરવાનું કામ કર્યું છે. આપને મેં હમણાં કીધું કે જો ઓક્ટોબર 2024ની અંદર તમામ પાકો જે નિષ્ફળ ગયા હતા એને ચૂકવણી કરવાની હતી અને જે બાકીના જે 50% ખેડૂતો બાકી રહ્યા હતા એને ચૂકવણી કરવાની બાકી હતી. નવા ઠરાવની અંદર સરકારે ચતુરાઈ કરીને એવું કર્યું કે હવે માત્ર જેણે કપાસનું વાવેતર કર્યું હોય, કપાસનું જેને નુકસાન થયું હોય એને જ આ ચૂકવણી કરવામાં આવશે. જે એસડીઆરએફ છે આપણું સ્ટેટ ડિઝાસ્ટર ફંડ, એની અંદર આવી કોઈ જોગવાઈ નથી. એમાં તો માત્ર બે જ જોગવાઈ છે કે કાં તો તમે બિન પિયત હોય ખેતર તમારું તો વધુમાં વધુ 22,000 અને પિયત ખેતર હોય તમારું તો વધુમાં વધુ 44,000. આ જ ચૂકવણીનું ધોરણ છે. એમાં કોઈ પાક પસંદગીનો પાક નથી કે આ પાક નિષ્ફળ જાય કે પેલો પાક નિષ્ફળ જાય. પરંતુ અત્યારે જે ઠરાવ બહાર પડ્યો એ આ નીતિથી વિરુદ્ધ, જે ઓલરેડી નીતિ નિર્ધારણ થઈ ચૂક્યું છે એનાથી વિરુદ્ધ માત્ર કપાસ પૂરતું કરવાનું જાહેરાત કરી. એક વાત. બીજી વાત કે હવે ખેડૂતોએ ફરીથી અરજી કરવાની. જે ખેડૂતો ઓલરેડી 2024માં ઓક્ટોબર એન્ડની અંદર જેણે કરી હતી એ ખેડૂતોએ ફરીથી અરજી કરવાની અને એની અંદર નવો એક જોર કર્યો સરકારે કે માત્ર ઓક્ટોબર મહિનાની અંદર જો કોઈ નુકસાન થયું હોય એની જ રાહત ચૂકવવામાં આવશે. હવે સાહેબ એમને કોણ સમજાવે કે ઓક્ટોબર એન્ડની અંદર 2024 ઓક્ટોબર એન્ડમાં જે ખેડૂતે અરજી કરી હતી એ ઓક્ટોબરનું નુકસાન થયું એમાં આવી જ ગયું હોય. હવે એને ફરીથી ઓક્ટોબરમાં નુકસાન થયું એવું એને સાબિત કરવાનું કે મારે ગયા વર્ષે ઓક્ટોબરમાં મારે નુકસાન થયું હતું. અને એથી પણ વિશેષ કે ખેડૂતોએ પોતાના ફોટોગ્રાફ્સ આપવાના નુકસાનીના. હવે ગયા વર્ષના ફોટોગ્રાફ્સ ક્યાંથી લાવે એ લોકો? અને ગ્રામ સેવકે દાખલો આપવાનો કે ભાઈ 33% કરતા વધારે નુકસાન થયું છે કે નહીં કપાસનું, તો જ એને વળતર મળે. હવે ખેડૂત અત્યારે પાછું 2024નો દાખલો કેવી રીતે આપશે કે આને આ વળતર કેવી રીતે ચૂકવવાનું? આમ સરકાર એક રીતે જેને ચૂકવવું હોય એને ચૂકવે અને જેને ન ચૂકવવું હોય એને ન ચૂકવી શકે એ પ્રકારની ભેદભાવ ભરી ખેડૂતોને છેતરણી કરવા માટેની, ખેડૂતોના પેટ ઉપર લાત મારવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, જેને અમે કોઈ સંજોગોમાં ચલાવી શકવાના નથી. સમગ્ર ગુજરાતની અંદર ઓક્ટોબર 2024ની અંદર 20 જિલ્લાઓમાં નુકસાન આવ્યું.
અને એમાં 50% ખેડૂતો બાકી રહી ગયા હતા. ત્યારે હવે નવા ઠરાવ પ્રમાણે માત્ર 6 જિલ્લાઓને જ આપવામાં આવશે. તો બાકીના 14 જિલ્લાઓનો વાંક શું? એ 14 જિલ્લાઓને હવે જે બાકી રહી ગયા એને કોઈ જ રાહત નહીં મળે, એના માટે કોઈ જ કાર્યવાહી નહીં કરવાની. અને કપાસની જ્યારે વાત કરે છે તો કપાસ પણ બે પ્રકારના હોય, એક કાલા દેશી કપાસ હોય, એક બીટી કપાસ હોય. બીટી કપાસ હોય પિયત કપાસ હોય, અને પિયત કપાસ હોય ત્યારે 44,000 વધુ વધુ રાહત મળવી જોઈએ. નવા ઠરાવની અંદર હવે માત્ર એને વધુ વધુ 22,000 રૂપિયા મળશે. એટલે ત્યાં પણ સરકારે જોર કર્યો છે. અને જે અમારા દાખલા તરીકે અમારો મોરબી જિલ્લો છે, તો મોરબી જિલ્લાનું અમારું હળવદ એ સૌથી વધુ કપાસનું ઉત્પાદન કરે છે, સૌથી વધુ ત્યાં નુકસાન થયેલું હતું. એ મોરબીને સંપૂર્ણ અત્યારે બાકાત કરી દેવામાં આવ્યો. એ રીતે જ અન્ય અમુક જિલ્લાઓને, 14 જિલ્લાઓને બાકાત કરી દેવામાં આવ્યા. એટલે આખા ગુજરાતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. ખેડૂતોને રાહતના નામે માત્ર ને માત્ર એને ભ્રમમાં રાખી એક આશા જન્માવી અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી દરેક લોકોને કોઈ ના કોઈ કારણસર એ લાઈનમાં જ ઉભા રાખવાના. અત્યારે ખેતીની ભરપૂર સિઝન છે, ખેતીવાડી છોડીને ફરીથી ખેડૂત લાઈનમાં ઉભો રહે, ફરીથી ફોર્મ ભરે, ફરીથી બધાની આજીજી કરે, નવા નવા દાખલાઓ મેળવવા જાય, અને આ પ્રકારની નીતિ કરી છે. એનો અમે ભયંકર વિરોધ કરીએ છીએ. અને 14મી તારીખે સોમવારે અમે સુરેન્દ્રનગર ખાતે અમે ધરણા પ્રદર્શન કરીને માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ મેં પત્ર લખી અને આ ઠરાવમાં વહેલી તકે સુધારણા કરી કોઈ જ હવે અરજી કરવાની જરૂર નથી. બધા જ ખેડૂતોએ પહેલા અરજી કરી ચૂક્યા છે, હવે એને અરજી કરવાની જરૂર નથી. એ અરજી જેને બાકી છે એ લોકોને ચૂકવી આપે એવી અમે સરકારને વિનંતી કરી છે. હું અમારા ખેડૂત અગ્રણી જે અશોકભાઈ છે એમણે પણ આ વિષયે ખૂબ મોટી લડત લડાવી છે. એમને હું વિનંતી કરીશ કે અશોકભાઈ આ બાબતની અંદર આપણને બે શબ્દો કહેશે.
ઓય, મોબાઈલ નીચે રાખજે થોડો. મોબાઈલ.
નમસ્કાર પત્રકાર મિત્રો, આજે આપના માધ્યમથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે જેમ નૌશાદભાઈ સાહેબે કીધું એમ કે ગત 2024 ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે અતિ વરસાદ સુરેન્દ્રનગર જિલ્લા સાથે ગુજરાતના અન્ય 19 જિલ્લાઓમાં થયેલ હતો, એ સંદર્ભે તમામ 20 જિલ્લાઓને અતિવૃષ્ટિગ્રસ્ત જાહેર કરી અને ગુજરાતની ભાજપ સરકાર દ્વારા અને કૃષિ વિભાગ દ્વારા એક ખાસ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ હતું.
આપ સૌ જાણો છો કે દર વખતે ખેડૂતો માટે આવું કંઈ પણ મુશ્કેલી આવે અથવા તો કોઈ વિષમ પરિસ્થિતિ સર્જાય ત્યારે સરકારશ્રી દ્વારા કાંઈક ને કંઈક જાહેર કરવામાં આવે છે, ત્યારે એનો લાભ ખેડૂતોને મળતો નથી, એ સ્પષ્ટ વાત છે. એવું જ ગત વર્ષે બન્યું કે જ્યારે જિલ્લાના હજારો ખેડૂતો દ્વારા સહાય મેળવવા માટે સરકારશ્રીના પરિપત્ર મુજબ અરજીઓ કરવામાં આવી, એમાં તેમ છતાંય 50%થી વધારે ખેડૂતોને સુરેન્દ્રનગર જિલ્લામાં પાક નુકસાની સહાય મળેલ નહોતી. ત્યારે દસાડા તાલુકાની ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી દ્વારા છેલ્લા 8 મહિનાથી આ સહાય મેળવવા માટે અવારનવાર હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈ અને કલેક્ટર કચેરી સુધી કૂચ કરવામાં આવી, કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી, ધારાસભ્ય, ખેતીવાડી, જિલ્લા ખેતીવાડી અધિકારી, કૃષિ મંત્રીશ્રીને પણ લેખિત પત્ર લખીને રજૂઆત કરવામાં આવી. ત્યારે 10 મહિનાથી સતત ઉગ્ર રીતે ચાલતી આ લડતના પરિણામે ક્યાંક ને ક્યાંક સરકારશ્રીને અથવા તો સ્થાનિક સત્તાધીશોને એવું લાગ્યું કે 100% ખેડૂતોને હવે આપણે ચૂકવવું પડશે, નહીતર આવનાર સમયની ચૂંટણીઓમાં આપણને નુકસાન જશે. ત્યારે ખેડૂત હિતરક્ષક સમિતિ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરેન્દ્રનગરના અથાગ પ્રયત્નોને લઈ અને ક્યાંક ને ક્યાંક આ લોકોને એવું લાગ્યું કે હવે આપણે વળતર કે સહાય ચૂકવવી પડશે. એના માટે તારીખ 9/7/2025ના રોજ એક ખાસ કૃષિ રાહત પેકેજ કાઉન્સમાં કપાસ, આ કપાસની વાત જે સાહેબે કરી એ તમે સાંભળજો કે કપાસ કરી અને ખેડૂતો માટે એક છેતરપિંડીનો આખો કારસો રચ્યો હોય એવો એક પરિપત્ર બનાવ્યો છે. આજે હું ખેડૂત છું, પોતે ખેતી કરું છું, ખેતરમાં મજૂરી કરું છું, ત્યારે ખેતીમાં સૌથી વધારે સેન્સિટિવ પાકો કે જેને વરસાદથી નુકસાન થતું હોય એ કપાસ તો દૂરની વાત છે, પણ સૌ પ્રથમ તુવેરનો પાક એવો છે કે જે વધારે પાણી વરસાદ સહન કરી શકતો નથી. એરંડાનો પાક એવો છે કે જે વધારે પાણી સહન કરી શકતો નથી. જુવારનો પાક એવો છે કે જે વધારે પાણી સહન કરી શકતો નથી. ત્યારે આ પરિપત્રમાં માત્ર કપાસના જ નુકસાનનું સહાય ચૂકવવામાં આવશે એ ખેડૂતો સાથે મોટી છેતરપિંડી છે. બીજી વાત એવી છે કે જે ખેડૂતોએ ગત 2024માં પહેલા પરિપત્ર પ્રમાણે અરજીઓ કરેલ હતી એ ખેડૂતોને નવી અરજીઓ કરવાની અને એમાં આધાર પુરાવા આપવાના, જિલ્લા વહીવટી તંત્રએ અસરગ્રસ્ત ગામોની યાદી બનાવવાની. એક સામાન્ય હું તમને ઉદાહરણ આપું કે ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું, ત્યારબાદ એના 15 દિવસ પછી કે અથવા તો એ સમયમાં નિયમ પ્રમાણે એનું પોસ્ટમોર્ટમ થયું. હવે વાત માત્ર એ પોસ્ટમોર્ટમ થયા પછી એને સહાય કે વળતર આપવાની હતી. હવે આજે આ પરિપત્રમાં એવું છે કે ભાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં જેનું મૃત્યુ થયું એનું ફરીથી પોસ્ટમોર્ટમ કરો, બોડી તો છે જ નહીં.
સહાય આપવાની વાતને બદલે ફરીથી અરજીઓ કરાવવાની વાત કરે છે, જે ખૂબ જ વાહિયાત છે. માટે આપના માધ્યમથી આજે અમારી મુખ્ય બે માંગણી છે કે જે કપાસના પાકને નુકસાનની સહાય આપવાની છે એ કપાસને બાદ કરી અને તમામ પાકોને જે નુકસાન થયું છે, તમામ પાકોનું નુકસાન થયું છે એવા ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય ચૂકવવામાં આવે અને જે ખેડૂતોની જૂની અરજીઓ આપની પાસે પેન્ડિંગ પડી છે એવા ખેડૂતોને નવી અરજીઓની ઝંઝટમાંથી મુક્ત કરી અને જૂની અરજીઓના આધારે સહાય ચૂકવવામાં આવે. અને આપના માધ્યમથી હું તમામ જે પીડિત ખેડૂતો છે, જે આજ સુધી સહાયથી વંચિત ખેડૂતો છે, બધા એને આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે ખેડૂતો, હવે તમારે નક્કી કરવાનું છે કે શું તમારે ફરીથી લાઈનમાં ઊભું રહેવું છે, ફરીથી નવી અરજીઓ કરવી છે કે પછી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડીએ જે આવતા સોમવારે તારીખ 14/7/2025ના રોજ કલેક્ટર કચેરીએ જઈ અને કલેક્ટરશ્રીના માધ્યમથી આપણે ગુજરાત સરકારને જણાવવાનું છે કે આ નવી અરજીઓ જે કરવાની છે એમાંથી અમને મુક્તિ આપવામાં આવે અને જૂની અરજીઓના આધારે અમને સહાય ચૂકવવામાં આવે અને કપાસ માત્ર નહીં પણ તમામ પાકોના નુકસાનને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક અસરથી અમને સહાય ચૂકવવામાં આવે. ધન્યવાદ.
થોડી આંકડાકીય માહિતીઓ જે છે જે આપના નોલેજ ઉપર લાવવી જરૂરી છે, એ માટે હું મારા વિક્રમભાઈ રબારીને વિનંતી કરીશ કે તેઓ આપણને થોડી જે આંકડાકીય માહિતી છે એ આપણને આપશે.
સૌ પત્રકાર સાથીઓને નમસ્કાર, પ્રણામ. જે પ્રમાણે અમારા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય નૌશાદભાઈ સોલંકી અને અમારા કિસાન કોંગ્રેસના અધ્યક્ષ આદરણીય અશોકભાઈ પટેલે જે કૃષિ સહાય પેકેજ બાબતે આપને અવગત કરાયા, એમાં અમુક આંકડાકીય માહિતી હું આપને મારા થકી આપવા માંગુ છું કે જે અમારા જિલ્લાના પરિપ્રેક્ષમાં ખાસ કરીને વાત કરીએ તો અમારા જિલ્લામાં કુલ અરજીઓ 1,59,094 અરજીઓ આ સહાય અંતર્ગત કરવામાં આવેલી. એમાં અમારો દસાડા તાલુકો હોય, લખતર તાલુકો હોય, ધાંગધ્રા હોય કે વઢવાણ હોય, આ ચાર તાલુકા એવા છે કે જેમાં 50%થી પણ વધારે ખેડૂતો આ કૃષિ સહાય પેકેજમાં પોતાની સહાયથી વંચિત છે. અમારી મુખ્ય માંગણી એ જ હતી કે જેને નિયત સમય મર્યાદામાં એટલે કે 25/10/2024 થી લઈ અને 31/10/2024 સુધી નિયત સમય મર્યાદામાં પોતાની અરજી સબમિટ કરી હોય, ગ્રામ સેવકોએ એમની અરજી સ્વીકારી હોય અને એ અરજીમાંથી જે ખેડૂતોને મળવાપાત્ર રકમ હોય એમને મળવી જોઈએ. પરંતુ આપને હું જણાવું કે અમારા ત્રણ તાલુકા એવા છે કે થાન, મૂળી, લીંબડી અને ચોટીલા. એમાં ખાસ કરીને થાન, મૂળી, લીંબડી અને ચુડા, એમાં જેટલા ખેડૂતોએ અરજી કરી છે એમાંથી 90%થી પણ વધારે ખેડૂતોને એક સહાયની રકમ મળવાપાત્ર જે હતી એ મળી છે. એમાં પણ જે રકમ એમને કૃષિ પેકેજ અંતર્ગત મળી એમાંથી સહાયમાં જે ઠરાવમાં 2 હેક્ટરની મર્યાદામાં જે મળવાપાત્ર રકમ હતી એના બદલે જે સહાયની રકમ મળી એને કુલ અરજીના ભાગ પાડી અને બધા ખેડૂતોને સરખા ભાગે વેચવાનું કામ આ ભાજપની સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અમારા જે 50%થી પણ વધારે ખેડૂતો, ચાહે અમારા દસાડામાં હોય, લખતરમાં હોય કે ધાંગધ્રામાં હોય, 50%થી પણ વધારે ખેડૂતો વંચિત હતા. એમને મળવાપાત્ર સહાય 8 મહિના સુધી નહોતી મળી. ત્યારે જે નવું પેકેજ સરકારશ્રીએ જાહેર કર્યું છે એમાં એવું કહ્યું છે કે તમારે પુનઃ અરજી કરવાની, પુનઃ આ તમામ અરજીઓનું નિરીક્ષણ કરવામાં આવશે અને એ અરજીઓ બાદ એનો નિર્ણય કરવામાં આવશે. એટલા માટે થઈ આ જે સહાય પેકેજ છે એને હું સખ્ત શબ્દોમાં વખોડું છું અને આપના માધ્યમથી વિનંતી કરું છું કે અરજીની ઝંઝટમાંથી અમને મુક્ત કરવામાં આવે. અમારી જેટલી પણ અરજીઓ પેન્ડિંગ છે એ તમામ વંચિત ખેડૂતોને સહાય આપવામાં આવે અને ખેડૂતોના નામે જે આ મસ્કરી કરવાનું ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે એ ત્વરિત એક્શનથી બંધ કરવામાં આવે.
ધન્યવાદ.
આપના પ્રશ્નો આવકાર્ય છે.
નૌશાદભાઈ, આ વર્ષે ચોમાસાની સિઝનમાં શું સુરેન્દ્રનગર?
હાલ અત્યારે ચોમાસા ઋતુ ભરપૂર ચાલુ છે અને અત્યારે તો જે વરસાદ છે એ બરોબર સામાન્ય વરસાદ છે, પણ હવે આનાથી વરસાદ જો વધુ થશે કોન્સ્ટન્ટ તો ફરીથી પણ અતિવૃષ્ટિ એ જાહેર કરવાનું પરિસ્થિતિ ઊભી થશે. તમને ખાસ કરીને અમારો સાયલા તાલુકો ખૂબ પછાત તાલુકો છે. તમને જાણીને નવાઈ લાગશે કે 14,000 ખેડૂતોએ અરજી કરી, એમાંથી માત્ર 400 ખેડૂતોને સહાય આપી. 14,000ની સામે માત્ર 400. ધાંગધ્રા તાલુકાની અંદર 25,000 ખેડૂતો અરજી કરી, એમાંથી માત્ર 3,000 ખેડૂતોને સહાય કરી, 21,000 ખેડૂતોને બાકી રાખી દીધા. આવી રીતે બધામાં ક્યાંક 12,000, ક્યાંક 13,000 ખેડૂતો, ક્યાંક 15,000 ખેડૂતો આવી રીતે બાકી રહી ગયા છે.
સોમવારે સવારે 10 કલાકે કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર આ કાર્યક્રમ છે, ખેડૂતોના ન્યાય માટેનો ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ. તો આપ સૌ આપના માધ્યમથી ખાસ કરીને આપના જે પ્રતિનિધિ હોય સુરેન્દ્રનગર એને પણ આ જાણ કરજો. આ કાર્યક્રમનો સામૂહિક પ્રયત્ન કર્યો છે અને આ લાંબા સમયથી લડત ચાલે છે, એટલે આપના સહયોગની અપેક્ષા છે. ધન્યવાદ.